ભાવનગર શહેરમાં ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કાર્યવાહીથી વેપારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ અચાનક ફાયર વિભાગની કાર્યવાહીમાં મોટા મોટા કોમ્પ્લેક્સમાં સીલ મારવામાં આવી રહ્યા છે. ભાવનગર શહેરના રાધા મંદિર પાસે આવેલા અષ્ટવિનાયક અને માધવદર્શન કોમ્પ્લેક્સને સીલ કરાયા હતા. સીલ કરાતા લોકોના ટોળા એકત્રિત થયા હતા, જેને પગલે વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. નોટિસ આપવાને બદલે અચાનક સીલ કરતા વેપારીઓમાં રોષ ફેલાયો હતો.
અરે તમે કાંઈ કહી નથી, એક ટેબલ છે. ટેબલ.